તો મિત્રો આપણો અને આપણા મિત્રો બધા જઈએ છીએ ડિવિઝન જવાના છીએ મિત્રો.
એટલે આમ મને તો લીધી.
તો હવે હાલ ખાવાની જગ્યા હાલ તો પડી, પછી અહીંયાથી ડિવિઝન જવાનું હો. તો મિત્રો અમે ત્રણ જણા નીકળ્યા છીએ હાલ. તો સારી સારી આપણો મિત્ર શર્મા બહુ મિત્રો પાછળ રહી રહ્યો. તો હાલ સારી જગ્યા ખોલી ખાવા બેસવા માટે. તો મિત્રો ત્યાં તમને પોકી અને બધું બતાવીશ પ્રોસેસ, તો ખાઈએ બધું બતાવીએ અને જગ્યા કે મિત્રો કોમેન્ટ કરજો અને કઈ જગ્યાએ કહેજો મિત્રો. આપણો મિત્ર પેક થઈ ગયો, જોઈ લો મિત્રો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એના વિડીયોમાં આવું ગમતું નહીં આપણા વિડીયોમાં, તો મિત્રો એ પેક થઈ ગયો. તો મિત્રો તમને જો લઈ જઈએ ને આપણો જમવા બેસીને એ તમને બતાવીએ મિત્રો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
મિત્રો હાલ તો ફરીએ બજારમાં, ચમકો સારી જગ્યાની શોધમાં આપણે હાલ ફરીએ, પછી આપણે જઈએ એટલે તમને બતાવીએ.
તમે એમ કરો પેલા ચાલે પડે દુકાનમાં હેડો પેલા
પણ હાલ તો સારી સારી જગ્યાની શોધમાં આપણે ફરીએ બજારમાં.
ચાકી
એ આપણે હાલ તો તમે જોઈ શકો છો આ રહ્યો આપણો મિત્ર જે આગળ જાય અને આપણે થોડા આગળ જઈએ અને મતલબ કે ખાઈ બઈને જવાનું ડિવિઝનમાં મિત્રો.
ચલો દુકાન રાખીએ જોઈએ.
તો ત્યાં પહોંચીએ એટલે તમને બતાવીએ.
દુકાન તો કોણ રાખી
પણ આ તમે લોકેશન જોઈ શકો છો. જો તમે આ લોકેશન જાણતા હોય તો કોમેન્ટ કરજો મિત્રો. પણ ફ્રી પ્રમોશન આપણે કોઈનું કરતા નહીં, એટલે મિત્રો આપણે કઈ દુકાન આપણે જશું તો કંઈ ખરીદી કરશું તો તમને બતાવશું નહીં મિત્રો. તો બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો ઘણા ટાઈમ પછી મતલબ કે બહુ ટાઈમ પછી આપણા મિત્રને સારી જગ્યા મળી જાય.
દાખલ કર્યો હો,
लेकिन एक सेकंड।
તો મિત્રો આપણે ત્યાં જઈએ ના, તમે જોઈ શકો છો જગ્યા, વિશાળ જગ્યા.
દાખલ કર્યો.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
હા બતાવો ગઈસ. ફાઇનલી મતલબ કે અહીંયાથી આગળ નીકળી જઈએ આપણો મિત્રોને બધો, અને બીજા બધા મિત્રો હજુ ત્યાંથી આવવાના મિત્રો આગળથી, તો એ બધા આવે ત્યાં સુધી આપણે મતલબ કે ભોજન કરતા જઈએ ચોકથી સારી જગ્યાએ. તો મિત્રો તમે બ્લોગમાં બન્યા રહેજો. અને મારો મિત્ર કંઈ કહેવા માંગો, શું કહેવું, કંઈ કહેવું મિત્ર?
ખાવું હાલ તો
તો મિત્રો આ વાત આપણો મતલબ કે બહુ મિત્ર બહુ ટાઈમથી ભૂખ્યો થયો હોય રહ્યો, તો એને આપણે સારી જગ્યાએ લઈ જઈએ, સારી હોટલમાં બેસાડીને ખવડાવીએ. શું કહેવું, કંઈ કહેવું મિત્ર? અને પેલો આપણો બીજો મિત્ર એ તો મિત્ર કઈ મતલબ કે એને કઈ ધક્કા મારી હોતી નહીં.
મેઠો
તો મિત્રો તમને બતાવું મારી પોલીસ સ્ટેશનના સામે. તો મતલબ કે અહીંયાથી આગળ જઈએ અને મતલબ કે સારી જગ્યા શોધીએ અને ખાવા જઈએ મિત્રો.
એ કેસ થયો
તો તમને બતાવશું, બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો.
એ બે સારું તો સારું.
હાલ તો બજારમાં એ તમે જોઈ શકો છો. તો મિત્રો અમે તડકાના ફરીએ છીએ એ બજારમાં, પણ અમારા કલરમાં કંઈ ફેર પડવાનો નથી મિત્રો.
તો મિત્ર એવું કહેવા માંગે પાકો કલર એટલે કે કઈ ફેર પડવા નહીં એટલો બધો. તો મિત્રો, અહીંયા બજારમાં મતલબ કે તડકો ફરીએ અને સારી જગ્યાની શોધમાં અમે, પણ હજુ સુધી કંઈ સારી જગ્યા મળી નથી. નકો આપણે ત્યાં પહોંચી જોત અને ખાઈ લો, જમી લો મતલબ કે શાંતિથી. પણ હજુ આપણા આપણા મિત્રોને આપણા આમ તો હજુ વાર લાગશે મિત્રો, કેમ કાલ વાગે બપોરના બે વાગે, તો મતલબ કે મિત્રને ટાઈમ લાગશે એટલે આપણા વાર લાગશે. પણ આપણા મિત્રો તમે જોઈ શકો છો, તો એ ભૂખ્યા જાય. તો મિત્રો, અમને મતલબ કે સારી જગ્યાએ લઈ જઈને આપણે ખાઈએ, પછી બ્લોગ આગળ સ્ટાર્ટ કરીએ અને બીજું બતાવીએ મિત્રો. તો બ્લોગમાં બને રહેજો. જય માતાજી. જોઈ શકો છો, બસ ફાઇનલી હું અને મારા ત્રણ મિત્રો હવે નીકળી ગયા છે. અને બસ હવે એ બે મિત્રો જોઈ શકો છો આરામ કરશે, ચમકો ખાઈ બનાય અને આપણે પણ ખાધો મિત્રો. તો બ્લોગનો બને ને એટલો મિત્રો શેર કરજો. આપણે બસમાં બેસી ગયા છીએ, આગળ તમે જોઈ શકો છો બસ રનિંગ ઉપર મિત્રો. તો આપણે તમને બધું બતાવીશું મિત્રો, અને બ્લોગનો બને એટલો શેર કરજો અને તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરજો, જેથી આપણને મોટિવેશન મળે અને આપણે આવા નવા બ્લોગ બનાવતા જઈએ. તો મિત્રો, બ્લોગને સુધી વોચ કરવા ના ભૂલતા. મિત્રો, ફાઇનલી ખેતરમાં પહોંચી જઈએ, તમે જોઈ શકો છો. તો તમને દર્શન કરાવો મિત્રો અંદર પણ દીવાબત્તી એ કરી આપણે. અને વહેલા આપણે ઘેર આવ્યા હતા એટલે મિત્રો પહેલાં તો જ્યાં ખેતર ગેસનો બાટલો ભરાવા અને પછી ખેતરમાં આવી જઈએ આપણે. તો તો આપણે અંદર જઈને બેસીએ અને દર્શન બર્શન કરીએ મિત્રો. દર્શન બર્શન દીવાબત્તી કરીને આપણે શાંતિથી બ્લોગની એન્ડ કરીએ અને લાઈવ સ્ટ્રીમ કરવાની મિત્રો. તો મળીએ તમને લાઈવ સ્ટ્રીમમાં, જોડાઈ જજો બધા. જય માતાજી મિત્રો.